શું બિઝી ભાઈ, શું બિઝી? આપણે આપણા શરીરથી વિશેષ તો કંઈ નથી. અને પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જો આ ઉંમરની અંદર, આ એજની અંદર જો દેશની લોકસેવા કરતા હોય, પોતાના શરીરનું આરોગ્ય સારું રાખતા હોય, તો આપણી સૌની જવાબદારી છે.
પણ મારો પોતાનો અનુભવ એ સમયનો અને મેં ખાસું એની બહુ એનર્જી મેં અનુભવ કરી.
યોગ આપણું શાસ્ત્ર છે. શાસ્ત્રનું મહત્ત્વ જેવી રીતે ધર્મનું મહત્ત્વ, એવી રીતે યોગનું પણ મહત્ત્વ મારા જીવનમાં ખૂબ રહેલું છે. આપણે આપણા શરીરથી વિશેષ તો કંઈ નથી. અને પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જો આ ઉંમરની અંદર, આ એજની અંદર જો દેશની લોકસેવા કરતા હોય, પોતાના શરીરનું આરોગ્ય સારું રાખતા હોય, તો આપણી સૌની જવાબદારી છે કે પહેલાં આપણે આપણું પોતાનું કરવું જોઈએ. આપણા શરીર, જો આપણે માંદા પડશું તો લોકસેવા કે આપણા પરિવારની કોઈ પણ જાતની આપણે પરિવાર નહીં કરી શકીએ. એટલે આપણે તંદુરસ્ત રહેવું જ પડે. ખાસ કરીને યંગ જનરેશન, જે 16 વર્ષથી લઈ અને 22 વર્ષના જે યંગસ્ટરો છે, એ સવારે જાગે એટલે પહેલાં વહેલાં એનો મોબાઈલ હાથમાં લઈને બધી સોશિયલ મીડિયાની અંદર જે કરે છે, કરવું જોઈએ, અમે લોકો એનો વિરોધ નથી કરતા, પરંતુ એને એના હેલ્થનું પણ પ્લાનિંગ કરવું જોઈએ. Because of કે આ એજ એવી છે કે આ એજની અંદર તમારા શરીરનો શેપ બનતો હોય છે, તમારા શરીરનું ઘડતર થતું હોય છે. દાખલા તરીકે આપણે ઘણા જોઈએ છીએ કે ભાઈ, જે બાળકો 16 અને 18 વર્ષના હોય છે, એ 100-100 કિલો વજનના હોય છે. હવે ધ્યાન નથી રાખતા એટલે 24 વર્ષ ને 25 વર્ષની ઉંમરમાં એ શેપલેસ બોડી એનું ડેવલપ થતું હોય છે. ખાસ કરીને આજે આધુનિક યુગ છે, છોકરાઓને આજે છોકરા હોય કે દીકરો હોય કે દીકરી હોય, એને સારા કપડાં પહેરવા ગમતા હોય છે. તો સારા કપડાં ત્યારે જ સારા લાગે જ્યારે તમે તમારા બોડીને શેપમાં લઈ આવો, અને બોડીને શેપમાં લઈ આવવા માટે યોગ એ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધના છે.
હું આપને કહું કે ઘણા આઈ વેરી હેવી શરીર પણ વધ્યું હતું. વચ્ચે મેં આખું એને વેઇટ લોસ ને બધું કર્યું. મેં આખા એ સમય દરમિયાન યોગામાં વધારે હું ઇન્વોલ્વ થયો પહેલાં કરતાં. અમે તો ઘણા લાંબા સમયથી યોગ વિશે આપણે જાણીએ છીએ, 11એક વર્ષથી તો સરકાર એને બહુ સારી રીતે પ્રમોટ કરે છે વધારે. પણ મારો પોતાનો અનુભવ એ સમયનો અને મેં ખાસું એની બહુ એનર્જી મેં અનુભવ કરી. મારા રૂટીનને હું ગણું ને તો એક અમે થોડા પ્લાનિંગ સવારમાં કરવું, એ મારું એક બહુ સારું રૂટીન રહ્યું છે. મારા આખા દિવસનું પ્લાનિંગ, એક વખત મેં સવારમાં હું પોતે વર્કઆઉટ કરી લઉં કે મારે આજે આખો દિવસ શું શું છે. એમાં મને એટલા રિઝલ્ટ સારા મળ્યા છે કે જ્યારે તમે સવારમાં પ્લાન કરો છો ડે, તો બહુ જ સરસ રીતે તમે, એટલે આ routine I have tried to make.